પણ તેઓ ઉપર ઈશ્વરનો કોપ કાયમ રહે છે. યોહાન કરતાં ઈસુની પાસે મોટી સંખ્યામાં લોકો બાપ્તિસ્મા પામવા અને શિષ્ય બનવા જતા હતા. આ હકીકત વિશે ફરોશીઓએ સાંભળ્યું છે એ વાત ઈસુના જાણવામાં આવી. જો કે ઈસુ પોતે નહીં, પણ તેમના શિષ્યો બાપ્તિસ્મા આપતા હતા. ત્યારે તે યહૂદિયા છોડીને ગાલિલમાં ગયા. તેમને સમરૂનમાં થઈને પસાર થવું પડ્યું. લગભગ બપોરના સુમારે તેઓ સુખાર નામે એક ગામ નજીક આવી પહોંચ્યા. ત્યાં યાકોબે તેના દીકરા યોસેફને આપેલા ખેતરમાં એક કૂવો હતો. સખત તાપમાં લાંબી મજલ કાપવાથી ઈસુ થાકી ગયા હતા, તેથી તે કૂવા પાસે બેઠા. એવામાં એક સમરૂની સ્ત્રી ત્યાં પાણી ભરવા આવી. ઈસુએ તેણીની પાસે પાણી માંગ્યું. એ વખતે ઈસુના શિષ્યો ખાવાનું વેચાતું લેવા ગામમાં ગયા હતા. તેથી સમરૂની સ્ત્રીએ આશ્ચર્યથી ઈસુને પૂછ્યું, તમે યહૂદી છો અને હું સમરૂની સ્ત્રી છું, છતાં તમે મારી પાસે કેમ પાણી માંગો છો?
Ikki huwa ma ɣali ɣaysan. Baba-tneɣ Yaɛqub aɣ-t-ifel
કેમ કે યહૂદીઓ સમરૂની લોકો સાથે વ્યવહાર રાખતા નહોતા.
bac ra gis nṣfa.
ઈસુએ જવાબ આપ્યો, હું કોણ છું તથા ઈશ્વર પાસે તારા માટે કેવી અદ્ભુત ભેટ છે તે તું જાણતી હોત તો તે મારી પાસે જીવંત પાણી માંગ્યું હોત. સ્ત્રીએ કહ્યું, પણ તમારી પાસે નથી દોરડું કે નથી ડોલ. આ કૂવો ઘણો ઊંડો છે, તો પછી એ જીવંત પાણી તમે કેવી રીતે લાવવાના?
Baba-tneɣ inna-yaɣ wamd. Inna udayn nnan
શું તમે અમારા પૂર્વજ યાકોબ કરતાં પણ મહાન છો? આ પાણી યાકોબે, તેના દીકરાઓએ તથા ઢોરોએ પીધું. તે કરતાં વધુ સારું પાણી તમે કેવી રીતે આપી શકો? ઈસુએ જવાબ આપ્યો, આ પાણી પીધા પછી લોકોને ફરી તરસ લાગે છે, પણ તેઓને હું જે પાણી આપું છું તે જે કોઈ પીશે તે કદી તરસ્યો થનાર નથી. પણ જે પાણી હું તેઓને આપું છું તે તેઓમાં સતત વહેતું ઝરણું બની જાય છે. આ ઝરણું તેઓને હંમેશ માટે અનંત જીવનરૂપી પાણી આપ્યા કરે છે. સ્ત્રીએ કહ્યું, ગુરુજી, મહેરબાની કરીને એ પાણી મને આપો, જેથી કાયમ માટે મારી તૃષા છીપે અને દરરોજ આટલે દૂર મારે પાણી ભરવા આવવું ન પડે.
Inna udayn hati nnan baba-tneɣ inna-yaɣ wamd gis.
ઈસુએ કહ્યું, જા, તારા પતિને અહીં બોલાવી લાવ. સ્ત્રીએ જવાબ આપ્યો, મારે પતિ નથી.
Inna udayn nnan ɣid.
ઈસુએ તેણીને કહ્યું, મારે પતિ નથી એ તારી વાત તદ્દન સાચી છે, કેમ કે તારે 5 પતિ હતા અને હાલ તું જેની સાથે રહે છે તે તારો પતિ નથી. હાલમાં તે જે કહ્યું તે તદ્દન સાચું જ છે.
Malaka ngira.
સ્ત્રીએ કહ્યું, ગુરુજી, મને લાગે છે કે તમે એક પ્રબોધક છો.
Ssneɣ-t.
અમારા પૂર્વજોની માફક અમે આ ગેરિઝીમ પર્વત પર ભજન કરીએ છીએ.
Ira ad yaf kullu.
જ્યારે તમે યહૂદીઓ કહો છો કે ભજન માટેનું એકમાત્ર સ્થળ યરૂશાલેમ છે, તો આમાં ખરું શું?
Illa lgwi.
ઈસુએ જવાબ આપ્યો, બહેન, હવે તો એવો સમય આવી પહોંચ્યો છે કે ઈશ્વર પિતાનું ભજન અહીં કરવું કે યરૂશાલેમમાં કરવું એવો પ્રશ્ન જ નહીં રહે. તમે સમરૂનીઓ ઈશ્વર પિતા વિશે ઘણું ઓછું જાણો છો અને અજ્ઞાનતામાં તેનું ભજન કરો છો. અમે યહૂદીઓ તેમના વિશે જાણીએ છીએ અને તેમનું ભજન કરીએ છીએ, કેમ કે જગત માટે તારણ યહૂદીઓમાંથી આવે છે. છતાં એક એવો સમય આવે છે અને હાલમાં આવી ચૂક્યો છે, જ્યારે ભજનના સ્થળ કરતાં ભજનનો ભાવ અગત્યનો છે. શું આપણું ભજન આત્મિક છે? શું તેમાં આપણે પવિત્ર આત્માની સહાય પામીએ છીએ? ઈશ્વર પિતા આપણી પાસે આવા ભજનની અપેક્ષા રાખે છે. ઈશ્વર આત્મા છે અને ઈશ્વરનું ભજન કરનારે આત્માની સહાયથી અને સત્યતાએ જ તેમનું ભજન કરવું જોઈએ.
Hiya tgit nnabi n Yudayn, nnan-ak ur nẓḍar ɣ dɣi ad nzwar Yaruzalim ɛad anẓḍar.
સ્ત્રીએ કહ્યું, હું એટલું જાણું છું કે મસીહ, જેમને તેઓ ખ્રિસ્ત કહે છે, તે આવનાર છે અને જ્યારે તે આવશે ત્યારે તે આપણને સઘળું સમજાવશે. ઈસુએ તેણીને કહ્યું, હું પોતે જ તે મસીહ છું. એટલામાં ઈસુના શિષ્યો આવ્યા. ઈસુને એક સ્ત્રી સાથે વાત કરતા જોઈને તેઓ નવાઈ પામ્યા. પણ એ સ્ત્રી સાથે ઈસુ શા માટે અને શી વાત કરતા હતા તે વિશે કોઈ પૂછી શક્યો નહીં. ઘડો ત્યાં જ રહેવા દઈને સ્ત્રી ગામમાં પાછી ગઈ. તેણે બધાને ખબર આપી અને કહ્યું, આવો અને આજ સુધી મેં જે જે કર્યું તે બધું કહી દેખાડનાર માણસને મળો. શું એ જ મસીહ ના હોય? આ સાંભળતા જ ગામમાંથી લોકો નીકળી આવ્યા અને ઈસુ પાસે જવા લાગ્યા. તે સમયે શિષ્યો ઈસુને જમવા માટે આગ્રહ કરતા હતા. ઈસુએ કહ્યું, ના, મારી પાસે જે ખોરાક છે તે વિશે તમે જાણતા નથી. શિષ્યોએ એકબીજાને પૂછ્યું, તેમના માટે ખાવાનું કોણ લાવ્યું હશે? ત્યારે ઈસુએ સમજાવ્યું, મને મોકલનાર ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલવું અને તેમનું કાર્ય પૂરું કરવું તે જ મારો ખોરાક છે. શું તમે નથી કહેતા કે 4 મહિના પછી કાપણી શરૂ થશે? ચારે બાજુ જુઓ, સર્વત્ર માનવ આત્માઓ રૂપી ખેતરો પાકી ચૂક્યા છે અને કાપણીને માટે તૈયાર થઈ ગયા છે. કાપનારાઓ ઉત્તમ બદલો પામશે. તેઓ અનંત જીવન માટે માનવ આત્માઓને સ્વર્ગમાં લાવે છે. વાવનાર તથા કાપનાર બંને માટે મહા આનંદની પળો આવી રહી છે. આ કહેવત સાચી છે, વાવે કોઈ અને લણે કોઈ. જ્યાં તમે વાવ્યું નથી ત્યાં મેં તમને કાપણી કરવા માટે મોકલ્યા છે. મહેનત બીજાઓએ કરી અને ફસલનો લાભ તમે પામ્યા.
સમરૂની સ્ત્રીની આ વાત સાંભળીને તે ગામના ઘણા લોકોએ વિશ્વાસ કર્યો કે ઈસુ તે જ મસીહ છે. તેણીએ કહ્યું હતું, મેં જે કર્યું હતું તે સર્વ ઈસુએ મને કહી બતાવ્યું. લોકો તેમને કૂવા પાસે મળવા ગયા ત્યારે તેઓએ તેમને ગામમાં રહેવા ઘણો આગ્રહ કર્યો. તેથી ઈસુ ત્યાં 2 દિવસ રહ્યા. તે દરમિયાન તેમની વાત સાંભળીને ઘણા લોકોએ તેમના પર વિશ્વાસ કર્યો. પાપી લોકોએ તે સ્ત્રીને કહ્યું, હવે માત્ર તારા કહેવાથી નહીં, પરંતુ અમે પોતે ઈસુને સાંભળ્યા છે, તેથી વિશ્વાસ કરીએ છીએ કે તે સાચે જ જગતના તારનાર છે. 2 દિવસ ત્યાં રહ્યા પછી ઈસુ ગાલિલમાં ગયા. ઈસુ કહેતા કે પોતાના વતન સિવાય સર્વ સ્થળે પ્રબોધક માન પામે છે. પરંતુ ગાલિલના લોકોએ ઉમળકાભેર ઈસુને આવકાર્યા, કેમ કે પાસખા પર્વ સમયે તેઓએ યરૂશાલેમમાં ઈસુએ કરેલા ચમત્કારો જોયા હતા, કેમ કે તેઓ પણ ત્યાં હાજર હતા. ગાલિલમાં મુસાફરી કરતા કરતા ઈસુ કાના ગામમાં આવી પહોંચ્યા. ત્યાં તેમણે અગાઉ પાણીનો દ્રાક્ષારસ બનાવ્યો હતો. કપરનાહુમ શહેરના એક સરકારી અધિકારીનો દીકરો સખત માંદો હતો. તે અધિકારીએ સાંભળ્યું કે ઈસુ યહૂદિયાથી ગાલિલમાં આવ્યા છે, ત્યારે તે કાના ગામમાં ગયો અને ઈસુને મળ્યો. ઈસુ તેની સાથે કપરનાહુમ આવે અને મરણ પથારીએ પડેલા તેના દીકરાને સાજો કરે માટે તેણે તેમને આગ્રહભરી વિનંતી કરી. ઈસુએ પૂછ્યું, તમે મારા પર વિશ્વાસ કરો એ માટે શું મારે હજુ વધારે ચમત્કાર કરવા પડશે? અધિકારીએ કહ્યું, ગુરુજી, મારો દીકરો મરણ પામે તે પહેલાં હાલ જ આવો. ઈસુએ તેને કહ્યું, ઘરે પાછો જા, તારો દીકરો સાજો થઈ ગયો છે. તે માણસે ઈસુના શબ્દો પર વિશ્વાસ કર્યો અને ઘરે જવા નીકળ્યો. માર્ગમાં તેના નોકરો સામા મળ્યા. સમાચાર આપતા તેઓએ કહ્યું, તમારો દીકરો સાજો થઈ ગયો છે. તેણે તેઓને પૂછ્યું, છોકરાને ક્યારથી સારું થવા લાગ્યું હતું? તેઓએ જવાબ આપ્યો, ગઈકાલે બપોરના 1 વાગે તેનો તાવ ઉતરી ગયો. તરત અધિકારીને સમજાયું કે જે સમયે ઈસુએ તેને કહ્યું હતું કે તારો દીકરો સાજો થઈ ગયો છે, તે જ સમયે એમ બન્યું હતું. તે અધિકારીએ તથા તેના કુટુંબના સર્વ માણસોએ વિશ્વાસ કર્યો કે ઈસુ તે જ મસીહ છે. યહૂદિયાથી આવ્યા પછી ગાલિલમાં ઈસુએ કરેલો આ બીજો ચમત્કાર હતો.